શરીરના કોઈ પણ ભાગમાં કેન્સર હોય તો તમે મફતમાં મટાડી શકશો. હા હા, કેમ કે સુરતની સફર દ્વારા સુરત શહેરની અંદર દર મહિનાની અઢાર તારીખે કેન્સરના કેમ્પનું સુંદર આયોજન થઈ રહ્યું છે, જેમાં કેન્સર પીડિત દર્દીઓને વિનામૂલ્યે આયુર્વેદિક દવાથી ખૂબ સારા રિઝલ્ટ છે અને આ દવા અર્જુનાનંદગીરી મહારાજ દ્વારા આપવામાં આવે છે. તો આ કેન્સરના કેમ્પનો વધારેમાં વધારે વ્યક્તિ લાભ લઈ શકે અને કેન્સર પીડિત દર્દીઓ વહેલામાં વહેલી તકે કેન્સરથી મુક્તિ મેળવી શકે એ માટે આ વીડિયો પૂરેપૂરો જોઈ દરેક ગ્રુપમાં શેર કરજો અને અમારી ચેનલને આજે સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને આવા અવારનવાર વીડિયો મળતા રહે. મિત્રો, સુરતની સફરમાં ફરીથી તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના દિવસે સુરતની સફર દ્વારા જે દર મહિનાની અઢાર તારીખે કેન્સરનો કેમ્પ થઈ રહ્યો છે, એમાં તમે જોઈ શકો છો, આ સુરતની સફરમાં જ્યારે તમે કેમ્પમાં આવો છો ત્યારે તમારા દર્દીઓનું રજિસ્ટ્રેશન અહીંયા કરવાનું રહે છે અને અહીંયાથી તમે આગળ જશો. આ આપણા સુરતની સફરની ઓફિસ છે અને આ ઓફિસથી તમે જ્યારે મતલબ આગળ જાઓ છો તો આપણે જે કેમ્પનું સ્થળ છે તમે જોઈ શકો છો, આ કેમ્પના સ્થળ સુધી તમે પહોંચો છો. હવે આ જે સુંદર મજાનો કેમ્પ થઈ રહ્યો છે, આ કેમ્પમાં કોઈ પણ દર્દીઓ આવે છે તો તેમને વિનામૂલ્યે કેન્સરની દવા મળે છે અને કેન્સર સિવાયના કોઈ પણ બીમારી, શરીરના કોઈ પણ દુખાવા, કોઈ પણ વસ્તુ હોય તો તમને દવા મળે છે, પણ એ રાહત દરે મળે છે, વિનામૂલ્યે નથી. તો કોઈ પણ વ્યક્તિ હોય તો ફટાફટ કોન્ટેક્ટ કરી લેજો અને તમને જે નંબર દેખાય છે એ નંબર ઉપર તમે કોલ કરી અને કેમ્પ વિશે વધારે માહિતી મેળવી શકો છો.
ખરેખર આયુર્વેદની જે તાકાત છે તો આપણે બાપુ અને જે આ દર્દી આવ્યા છે તો એમના મુખેથી સાંભળીએ કે આયુર્વેદની હકીકત તાકાત શું છે.
આજે આ બેનને લીવર ઉપર ઝેરી કમળા થઈ ગયા હતા, ક્રિએટન પાંચ પોઈન્ટ આવતો હતો અને બ્લડ પણ ઉડી ગયા હતા અને આપણે દવા ચાલુ કરાવી, જે કઈ ખાતા હતા એ બધું બહાર નીકળી જતું હતું. હવે એ બધું બહાર નીકળતું નથી, બધું રેડી થઈ ગયું. ક્રિએટન જે પાંચ હતું એ અટકી ગયું, આગળ વધતું નથી. બીજા નંબરમાં જે બ્લડ બાટલા ચડાવવા પડતા હતા એ પણ બાટલા બ્લડના બંધ કરવામાં આવ્યા છે. બેન, આ- આ શું નામ છે તમારું?
શોભના શોભના સવાર.
શોભનાબેન, સારું છે ને? ક્યાંથી આવો છો?
સુરત.
શું તું થતું હતું ને હવે કેમ છે એ વાત કરો ભાઈને.
ઉલટી તો બહુ થતી, સવારમાં થાય, પછી બે દિવસે આખો દિવસ થતી. એને બદલે આ પંદર વીસ દિવસ હાવ બંધ છે.
ઉલટી બંધ થઈ ગઈ.
હા, ઉલટી બંધ એ અટકી ગયું.
બીજું ઓલું ક્રિએટન આવતું હતું એ પણ અટકી ગયું. રિપોર્ટ કરાવવામાં આવ્યો, એ રિપોર્ટમાં બતાવવામાં આવ્યું, આ રિપોર્ટમાં બતાવવામાં આવ્યું છે જે ક્રિએટન પાંચ પોઈન્ટ આવતું એ અટકી ગયું છે.
અને લોહીના ટકાવારી વધી.
અને લોહીના ટકા પણ વધી ગયા છે, જે લોહી ચડવામાં આવતું એ પણ બધું રેડી થઈ ગયું છે.
એ
અને હવે પછી વજન ઉતારવાની દવા આપણે આપી.
હવે ઉતરવા.
અને બેન એમ કહેતા હતા કે મારે ભાઈને તમને બહુ દાન આપ્યું હતું, બહુ મોટું જાડું દાન દેવું એમ કહેતા હતા. જો હારે લઈને આવ્યા બેન. નમો નારાયણ, નમો નારાયણ.
તો આજે એ બેનને બિલકુલ કેન્સર નથી. છેતાલીસ જગ્યા ઉપર જે કેન્સર હોય એ આ દવાથી જો મટી જતું હોય તો આપણે ધીરજ રાખવી જરૂરી છે.
એકસો આઠ અર્જુનાનંદગીરી મહારાજ દ્વારા સુરત શહેરની અંદર જે વિનામૂલ્યે કેમ્પ કરવામાં આવે છે, આ કેમ્પમાં સારવાર લેતા તમામ દર્દીઓને વહેલામાં વહેલી તકે કેન્સરથી મુક્તિ મેળવી શકે એ હેતુથી અર્જુનાનંદગીરી મહારાજ આ ખૂબ સારો પ્રયાસ કરી રહ્યા છે. તો આ પ્રયાસમાં દરેક વ્યક્તિ પોતાનું યોગદાન આપે એવી વિનંતી. આ કેમ્પમાં કોઈ પણ દાતાશ્રીઓને વિનંતી, કોઈ પણ વ્યક્તિઓને દાન આપવું છે, કોઈ પણ વ્યક્તિઓને કેમ્પ વિશે વધારે માહિતી જોઈએ છે તો સુરતની સફરનો અવશ્ય કોન્ટેક્ટ કરજો, જેથી આપણે વધારેમાં વધારે દર્દીઓની સેવા કરી શકીએ. કેમ કે આ પ્રયાસ એક વિનામૂલ્યે સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાયેલો છે, જેથી દરેક વ્યક્તિ પોતાનું યોગદાન, પોતાનો સહયોગ તન, મન અને ધનથી જે કાંઈ પણ સહયોગ આપવા માગતા હોય તો કોન્ટેક્ટ કરી લેજો સુરતની સફરનો. અને આવા જ વીડિયો વધારેમાં વધારે વ્યક્તિ સુધી પહોંચે એ હેતુથી સુરતની સફર ખૂબ સારો સુરતમાં કામ કરી રહી છે કે દરેક વ્યક્તિઓના સોશિયલ મીડિયામાં બિઝનેસ પ્રમોટ કરે છે અને પ્રમોટ કરવાથી જે રકમ મળે છે તમામ રકમ આપણે મમ્મી પપ્પા વગરની દીકરીઓ માટે એજ્યુકેશનની કીટ બનાવી છે, જે એકથી બાર ધોરણ સુધી આપવામાં આવે છે. અને આ એજ્યુકેશન મળવાથી દીકરીઓને ખૂબ સારું પરિણામ મળે છે અને દીકરીઓનું ભવિષ્ય સુધરે છે. સાથે સાથે દર મહિનાની અઢાર તારીખે આપણે સુરતની સફર દ્વારા સુરત શહેરની અંદર જે કે વિનામૂલ્યે કેન્સરનો કેમ્પ કરી રહ્યા છે, તો આ દરેક સેવાકીય પ્રવૃત્તિ સાથે આજે જોડાવ દરેક વ્યક્તિઓ અને અમારી ચેનલને ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને ફેસબુક દરેક ચેનલમાં ફોલો કરી અને વિડીયોને વધારેમાં વધારે શેર કરજો. જય માતાજી, જય હિન્દ.